વર્ષો વર્ષ ચાલે તેવી મરચાંની sukavani. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું બે અલગ રીતે, બે અલગ સ્વાદમાં મરચાંની kachri કે sukavani. આ મરચાંની kachri તમે એકવાર બનાવી વર્ષો સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય અને ટેસ્ટમાં સુપર ટેસ્ટી, જમવાનો સ્વાદ સો ગણો વધારી દેશે. અને આ kachri બનાવવી પણ ખૂબ જ સરળ છે અને સરળતાથી બની જાય, સાથે સુપર ટેસ્ટી છે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં મસાલો તૈયાર કરીશું. તો એના માટે આપણે એક પેનમાં બે ટીસ્પૂન વરિયાળી, એક ટીસ્પૂન જીરું, તમે જે ચમચીથી માપ લો એ ચમચીથી બધા મસાલા લેવાના, એક ટીસ્પૂન મેથીના દાણા. હવે ગેસની લો ફ્લેમ ઉપર આપણે એકદમ સરસ રીતે બે મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લેશું, જેથી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ જાય અને આપણે લાંબો સમય સુધી રાખીએ તો પણ એ ખરાબ ના થાય. તો તમે જુઓ, એકદમ સરસ આપણા ડ્રાય રોસ્ટ થઈ ગયા અને થોડો કલર ચેન્જ થઈ ગયો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી અડધી ટીસ્પૂન અજમા એડ કરીશું અને જ્યારે પેન ગરમ હોય ત્યારે જ અજમાને આપણે એક મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લેશું. તો પેન ગરમ હશે એટલે અજમા પણ એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી ઠંડા થવા માટે મસાલાને સાઈડમાં રાખી દઈશું. આ મસાલા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે મરચાં જોઈ લઈએ. તો આ રીતની ઝીણી મરચી આવે તે લેવાની અને આ રીતની લાંબી અને એકદમ સીધી હોય તેવી લેશો તો kachri એકદમ સરસ થશે. અને આ મરચાંને આપણે આ રીતે વચ્ચેથી કટ લગાવી દઈશું અને અહીંયા મરચી થોડી તીખી હોય તેવી લેવાની અને આ રીતે કટ લગાવ્યા પછી બધી મરચી આ રીતે તૈયાર કરી લેવાની. અને અહીંયા હું બીનો ભાગ નથી કાઢતી, જો તમને તીખું ઓછું પસંદ હોય તો તમે બીનો ભાગ કાઢી શકો છો. તો મરચાં એકદમ સરસ આપણે કટ કર્યા ત્યાં સુધીમાં મસાલો પણ એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. તો એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું અને આપણે એને પીસી લેશું. તો જેટલું બને એટલું આપણે ફાઇન કરવાનું. આ રીતનું તમે જોશો એટલે થોડું દરદરું તો થશે. તો આ રીતનું થઈ જાય પછી આપણે એને એક બોલમાં કાઢી લેશું. તો અહીંયા આપણે એક વાસણમાં કાઢ્યા પછી બાકીના મસાલા પણ એડ કરવાના છે. તો આ રીતે બધો મસાલો કાઢી લેશું અને હવે આપણે એમાં એડ કરીશું બે ટીસ્પૂન આમચૂર પાવડર, કેરીનો પાવડર. તો અહીંયા તમારી પાસે જો આમચૂર પાવડર ના હોય તો હું તમને લાસ્ટમાં કહીશ કે તમારે શું એડ કરવું. અને સ્વાદ પ્રમાણે મીઠું એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને આ મસાલો આપણો તૈયાર થઈ ગયો. આ મસાલાને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો અને મરચાંનો સંભારો બનાવો ત્યારે તમે એની ઉપર સ્પ્રિંકલ કરી અને સંભારો બનાવશો તો સુપર ટેસ્ટી સંભારો બનશે. હવે આ મરચાંને આપણે ભરવા માટે બે અલગ સ્વાદમાં બનાવવાના છીએ, એટલે આપણે એક અલગ સ્વાદમાં આપણે દહીં એડ કરવાના છીએ. તો મેં અહીંયા આ દહીંને થોડી વાર માટે એક પ્લેટમાં કાઢી લીધું હતું અને એમાંથી બધું પાણી નિતારી લીધું હતું. તો બે ટેબલ સ્પૂન જેટલું હંકળ છે અને એમાં આપણે ત્રણ ટીસ્પૂન જેટલો મસાલો એડ કરીશું. આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે એડ કરી દેવાનો.
અને આ મસાલો આ રીતે એડ કર્યા પછી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને દહીં એડ કર્યા પછી મીઠું ઓછું લાગતું હોય તો થોડું એડ કરી દેજો. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણો આ મસાલો દહીં મરચાં ભરવા માટેનો રેડી થઈ ગયો છે. તો આ મસાલા ભરી અને આપણે મરચી તૈયાર કરીશું. તો સૌથી પહેલાં આપણે બે અલગ સ્વાદમાં બનાવવાના છીએ, તો આ મરચીને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું. અડધા મરચાંને આપણે સાઈડમાં રાખી દઈશું અને અડધા મરચાંમાં આપણે જે દહીંવાળો મસાલો તૈયાર કર્યો છે તે ભરી લેશું. તો દહીંવાળો મસાલો લઈ લેશું અને એને આંગળીની મદદથી એકદમ સારી રીતે અંદર સુધી દહીં અને મસાલો જાય તે તે રીતે આપણે ભરવાનો છે, જેથી એની તીખાશ ઓછી થઈ જાય અને આપણે ખાતી વખતે ખૂબ જ ટેસ્ટી લાગે અને ખાટો મીઠો આ મસાલો લાગશે. તો આ રીતે તમે જુઓ, અને જો તમને મરચાં આ રીતે ભરવાથી હાથ બળતા હોય તો તમે ખાસ ગ્લોવ્સ પહેરી અને આ મરચાં ભરજો, કારણ કે આ મરચી ખૂબ જ તીખી આવે છે, તો ભરતી વખતે તમને હાથ બળશે. તો આ રીતે આપણે બધી મરચી ભરી અને તૈયાર કરી લેશું. તો મરચી ભરતી વખતે ખાસ તમારે અંદર સુધી દહીંનો મસાલો જાય તે રીતે જ ભરવાની. તો આ રીતે મરચીને ખોલી ખોલીને આપણે બધી મરચીને ભરી લેશું. તમે આ મરચી આ રીતની લાંબી આવે તેનો જ પસંદગી કરજો, તે ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે મોળા મરચાં જો ભરશો તો એનો સ્વાદ બિલકુલ નહીં આવે. તો આ રીતની તીખી મરચી જ ભરવાની. તો આ રીતે બધી મરચી હું ભરી અને તૈયાર કરી લઈશ. તો તમે જુઓ, મેં બધી જ મરચી દહીંવાળી ભરી અને તૈયાર કરી લીધી. હવે આ દહીંવાળી મરચીને આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે બીજો મસાલો પણ તૈયાર કરી લઈએ. તો બાકીની જે મરચી હતી તે અને આપણે જે મસાલો તૈયાર કર્યો તો તે મેં લઈ લીધો. હવે એમાં થોડો હળદર પાવડર અને થોડી હિંગ એડ કરી દઈશું. બસ આ સૂકો મસાલો જ આપણે આ મરચાંમાં ભરવાનો છે. આ મસાલો આપણે એમાં ભરશું તો પણ મરચી એકદમ સરસ સુકવણી થશે, ત્યાં સુધીમાં ખૂબ જ ટેસ્ટી બનશે. અને જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમારે આ મસાલો જ્યારે તમે આ રીતે ભરો ત્યારે તમારે એમાં લીંબુનો રસ એડ કરી દેવાનો અને પછી મસાલો ભરી દેવાનો. તો આ રીતે ચમચીની મદદથી આપણે અંદર સુધી એકદમ સરસ પ્રેસ કરતા જઈ અને જેટલો ભરાય એટલો મસાલો આપણે મરચાંમાં ભરીને તૈયાર કરવાનો. તો તમે જુઓ, આ રીતે મરચીને ખોલતા જવાનું અને એકદમ સરસ એવો મસાલો ભરી લેવાનો, એટલે મસાલો અંદર સુધી જશે અને જ્યારે મસાલો સુકાશે ત્યારે બિલકુલ એ નીચે નહીં પડે અને એકદમ સરસ મરચીની અંદર જ સ્ટફ થશે. તો આ રીતે બધી મરચી મેં ભરી તૈયાર કરી લીધી અને જે આ લેફ્ટ ઓવર મસાલો વધ્યો છે એને આપણે સંભારામાં યુઝ કરી લેશું.
તો અહીંયા બંને રીતે મેં મરચાંને ભરીને તૈયાર કરી લીધા. હવે આ મરચાંને આપણે ત્રણ દિવસ માટે તડકામાં સૂકવી દેશું. તો તમે જુઓ, મેં આ રીતે તડકામાં સૂકવી દીધા. આ મરચીને સૂકવતી વખતે આપણે રાત્રે ઘરમાં લઈ લેવાની, નહીંતર એ કાળી પડી જશે. તો ત્રણ દિવસ પછી તમે જુઓ, મરચી એકદમ સરસ રીતે સુકાઈ ગઈ, બધો મસાલો પણ એકદમ સરસ રીતે સુકાઈ ગયો અને હાથથી તોડીએ તો એકદમ સરસ એવો ક્રિસ્પી અવાજ આવે છે. તો તમે જુઓ, એકદમ સરસ આપણો બંને સ્વાદ સાથે મરચાં તૈયાર થઈ ગયા. હવે આ મરચીને આપણે સ્ટોર કરવા માટે આપણે કોઈ પણ કાચની એરટાઈટ બરણી લઈ લેશું અને એમાં આ રીતે ઊભી ભરી લેશું. તો વર્ષો વર્ષ તમે આ મરચીની સ્ટોર કરી શકો છો. તો એકદમ ટેસ્ટી, સ્પાઇસી, ખાટા મીઠા આ મરચીની કાસરી તમને ખૂબ પસંદ આવશે. તો બંને રીત એકદમ પરફેક્ટ છે. તો બંને રીતને તળવાની આપણે રીત જોઈ લઈએ. તો એના માટે આપણે થોડું એક પેનમાં તેલ ગરમ થવા માટે રાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે દહીંવાળી મરચીને પહેલાં એડ કરી દઈશું અને આ રીતે ફેરવતા જઈ અને એક જ મિનિટ માટે આપણે તેલમાં ફ્રાય કરીશું. હલકો કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ આ મરચીને આપણે તેલમાંથી કાઢી લેવાની, નહીંતર એ બળી જશે. તો ફ્રાય થતી વખતે એને બિલકુલ ટાઈમ નહીં લાગે. તમે જુઓ, આ રીતનો હલકો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એને કાઢી લેશું. અને બીજી મરચીને ફ્રાય થતાં તો માત્ર અડધી મિનિટ જ થશે, કારણ કે તેલ એકદમ સરસ એવું ગરમ હશે. તો બસ તેલમાં એડ કર્યા પછી આપણે એની તરત જ સાઈડ ચેન્જ કરી દઈશું અને તરત જ આપણે એને તેલમાંથી કાઢી લેશું. તો તમે જુઓ, એનો ગોલ્ડન કલર આવી ગયો એટલે તરત જ કાઢી લેવાની. હવે આ મરચાંની કાસરીને તમે કોઈપણ ડીશ સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકવાર બનાવી અને મહિનાઓ સુધી તમે સ્ટોર કરી શકશો. તો આ રીત તમે ક્યારે બનાવો છો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો વર્ષો વર્ષ ચાલે તેવી મરચાંની બે રીતની કાસરીની રેસીપી તમને કેવી લાગી તે પણ કમેન્ટમાં કહેજો. સારી લાગી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં.